જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે તો જો હમણાં હોસ્પિટલના ચક્કર કાપી રહ્યા, કેમ કે શ્રુતિને મેરે નહોતું ને તો આપણે ગયા હતા દવા લેવા. ત્યારબાદ આપણે સ્ટેશનરી ગયા હતા, ત્યાંથી છોકરાઓને બધું લેવાનું હતું. અને કંઈક કલરિંગ પેપર ને કંઈક શેની પ્રિન્ટ ને એવું બધું કઢાવવાનું હતું છોકરાઓને, તો આપણે ત્યાં ગયા હતા. તો જો ત્યારબાદ આવું બધું દુકાનમાં વસ્તુ ત્યાં વેચાતું હતું, તો આપણે લીધું તો નથી, પણ શ્રુતિએ ખાલી એને સીન ઉતાર્યા છે. તો જો કેવું સરસ સરસ વસ્તુ છે શોભામાં રાખવા માટે. રાધે કૃષ્ણની મૂર્તિ ને જો કેવા સરસ લાગે છે. અને આ શંકર ભગવાનની ને હનુમાન દાદાની ને એ બધી મૂર્તિ ને વેચાતી હતી, કપલ ને એવું પણ બધું હતું. તો ત્યારબાદ આપણે બધું જોયું ને આપણે જે લેવાનું હતું તે લઈ લીધું ને પછી આપણે હાલતા થઈ ગયા ઘર તરફ. તો જમન પણ સાથે આવ્યો હતો. અને ત્યારબાદ આપણે ગયા કપડાં લેવા સુરતી માટે. તો જો અહીંયા આપણે કપડાં લેવા ગયા હતા. તો જાનુ તો ત્યાં બેસી ગયા ને અમને ગઈમાં એ પસંદ કરી લીધા. ત્યારબાદ તડકો બહુ લાગ્યો હતો એટલે અમે પછી ત્રણે લીંબુ શરબત પીધો. જાનુએ પાન ખાધું હતું એટલે એને લીંબુ શરબત ના પીધું, એને પાન ખાધું. અમે બધાએ ત્રણેય લીંબુ શરબત પીધું. ત્યારબાદ જાનુ ગયા લીલું નાખવા ગાયને, તો એને જો લીલું નાખ્યું, હાથ અડાડી દીધો ને પૈસા દઈ દીધા ને લીલું નાખી દીધું.